કાશ્મીરમાં થયેલ આતંકી હુમલાને પગલે Valsad જિલ્લા દમણ સેલવાસ ટ્રાવેલ્સ બસ માલિકો તેમજ ટેક્સી અને ટ્રાવેલર બસ અને ટૂર ઓર્ગેનાઇઝરે મોટી સંખ્યામાં કાર્યક્રમમાં જોડાયા. ટુરિસ્ટ વાહન સંચાલક ચેરિટેબલ ટ્રસ્ટ Valsad દમણ સેલવાસ દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો છે કે સુરક્ષા હેતુઓને ધ્યાનમાં રાખીને Valsad જિલ્લા તેમજ દમણ, સેલવાસ અને આજુબાજુના વિસ્તારો જેવા કે મહારાષ્ટ્રના પાલઘર, દહાણુ, નાસિકમાંથી Valsad જિલ્લાની બસો તેમજ ટૂર ઓર્ગેનાઇઝર કાશ્મીર ટૂરનું આયોજન કરતા હોય છે. તેઓને અપીલ કરાઈ છે કે પ્રવાસીઓની સુરક્ષા એ મહત્વની છે, જેથી કાશ્મીર ખીણ પ્રદેશ તરફ જતી બધી ટૂરો રદ કરવામાં આવે. પ્રવાસીઓની સલામતી એ પ્રથમ પ્રાથમિકતા છે. હાલની પરિસ્થિતિને ધ્યાને લઈ લેવાયેલો નિર્ણય તાત્કાલિક અસરથી બધા અમલમાં લાવે, એની અમલ થાય. ટ્રાવેલ્સ સંચાલકો તથા પ્રવાસીઓને એસોસિએશન તરફથી સહયોગ અને સહાનુભૂતિ માટે અપીલ કરવામાં આવી છે. આ નિર્ણયને આવકારવામાં આવે અને નવી પરિસ્થિતિ અનુસાર આગામી સમયમાં પુનઃ વિચારણા કરવામાં આવશે. Bureau report, Satyaday news.
આજરોજ કઈ રીતનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને શું અપીલ કરવા માંગો?
Valsad ટુરિસ્ટ વાહન સંચાલક ટ્રસ્ટ અને tempo traveller, luxury bus, taxi stand દરેક તરફથી આજે પહેલગામમાં હુમલો કરવામાં આવ્યો છે, એ બાબતે આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખેલો છે.
અન્ય જે અત્યારે જે કાશ્મીરમાં જે લોકો છે તેમજ અત્યારે જે જવાના છે તેઓને તમે શું અપીલ કરવા માંગો?
ના, અત્યારે અમારી એક જ અપીલ છે સમગ્ર ગુજરાતના ટ્રાવેલ્સ એસોસિએશનને, મહારાષ્ટ્રના, નાસિકના, દહાણુના દરેક ટૂર ઓર્ગેનાઇઝરને પણ અમારી અપીલ છે કે અત્યારે કાશ્મીરનો પ્રવાસ સ્થગિત રાખે.
આજરોજ જે શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે, કેટલા લોકો ભેગા થયા છે, કોના તરફથી છે અને લોકોને શું અપીલ કરવા માંગો?
Valsad ટુરિસ્ટ એસોસિએશન તરફથી આજે જે કાશ્મીરમાં મોટું થયું તેના બદલામાં શોક સભા રાખી હતી અને બધાને શ્રદ્ધાંજલિ આપવામાં આવી.
જે કાશ્મીર જે ટૂર કરી રહ્યા છે અને અત્યારે જે ટૂરો રદ થઈ રહી છે, તો ઓર્ગેનાઇઝર અને ટ્રાવેલ્સ માલિકોને શું અપીલ કરશો?
આ કાશ્મીરમાં ટૂર આ વર્ષે તો બંધ જ કરવી જોઈએ બધી. અમરનાથ બી બંધ કરી દેવી જોઈએ. આ પરિસ્થિતિમાં કોઈ પેસેન્જર લઈને જોખમ લેવાનું જેવું નહીં મળે, કારણ કે આપણે સત્તરમાં બી અનુભવ કરી ચૂક્યા છે.